નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, કંડક્ટર ભરતી પરીક્ષા 2021 અંતર્ગત આપણે કોમ્પ્યુટરના ટેસ્ટ પેપર બનાવ્યું છે, જેમાં ટોટલ 40 પ્રશ્નોનો સમાવેશ કરેલ છે. 40માંથી કેટલા પ્રશ્નો સાચા પડે છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો, જેથી દરેક મિત્રોને ખ્યાલ આવે કે તૈયારી કેવી ચાલી રહી છે. ફર્સ્ટ ક્વેશ્ચન, નીચેનામાંથી કયો વિકલ્પ કંટ્રોલ પેનલમાં જોવા મળતો નથી? સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, my એકાઉન્ટમાં. આગળનો ક્વેશ્ચન, એક વેબ પેજ પરથી બીજા વેબ પેજ પર જવાની સુવિધા કોણ આપે છે? એ ઓપ્શન સાચો જવાબ રહેશે, હાઇપર લિંક. જીયુઆઈનું પૂરું નામ શું છે? તો જીયુઆઈનું પૂરું નામ થાય છે ગ્રાફિકલ યુઝર ઇન્ટરફેસ. એક્સએમએલનું પૂરું નામ શું છે? એક્સએમએલનું પૂરું નામ શું છે? ચોથો ક્વેશ્ચનમાં સાચો જવાબ રહેશે A option, extensible markup language. Open ઓફિસમાં વર્ડ એપ્લિકેશન જેવું કાર્ય કરતી એપ્લિકેશન કઈ છે? બીજી કઈ છે જે વર્ડ એપ્લિકેશન જેવું કાર્ય કરતી એપ્લિકેશન છે ઓપન ઓફિસમાં? સાચો જવાબ રહેશે બી ઓપ્શન, વેટર. આગળનો ક્વેશ્ચન, એમએસ પાવર પોઈન્ટમાં કોઈ ચોક્કસ સ્લાઇડને સંતાડવા માટે કયા મેનુ વિકલ્પનો ઉપયોગ કરવામાં આવે છે? પાવર પોઈન્ટમાં કોઈ ચોક્કસ સ્લાઇડને જો છુપાવવી હોય, સંતાડવી હોય તો કયા મેનુનો ઉપયોગ કરવામાં આવે છે? ડી ઓપ્શન સાચો જવાબ રહેશે, slide show hide slide. MS વર્ડમાં spelling અને ગ્રામરની ચકાસણી કરવા માટે કઈ ફંક્શન કીનો ઉપયોગ કરવામાં આવે છે? વર્ડમાં જ્યારે કોઈ આપણે પેરેગ્રાફ ટાઈપ કરતા હોય તો એમાં સ્પેલિંગ અને ગ્રામરની ચકાસણી કરવા માટે કઈ ફંક્શન કીનો ઉપયોગ કરવામાં આવે છે? સાચો જવાબ રહેશે બી ઓપ્શન, F7. મોડેમનું પૂરું નામ શું છે? મિત્રો, આ પ્રશ્ન ઘણી બધી પરીક્ષાઓમાં પૂછાયેલો છે. મોડેમનું પૂરું નામ શું છે? C option, modulator, D modulator. Computer કયા બે આંકડાઓને ઓળખે છે? આ પણ પ્રશ્ન ઘણી પરીક્ષાઓમાં પૂછાયેલો છે. કમ્પ્યુટર 0 અને 1 આ બે આંકડાઓને ઓળખે છે. કોઈપણ સંસ્થાના પ્રારંભિક વેબ પેજને શું કહે છે? સી ઓપ્શન, હોમ પેજ કહેવામાં આવે છે. વર્લ્ડ વાઇડ વેબ એટલે કે WWWનો આવિષ્કાર કોના દ્વારા કરવામાં આવ્યો હતો? ડી ઓપ્શન સાચો જવાબ રહેશે, ટીમ બર્નર્સ લી દ્વારા કરવામાં આવ્યો હતો.
જાણી જોઈને કમ્પ્યુટર વાયરસ ફેલાવવાને કયો ભારતીય કાયદો ગેરકાયદેસર ઠેરવે છે? સાચો જવાબ રહેશે 13મા ક્વેશ્ચનમાં સાચો જવાબ રહેશે C option, Information Technology Act 2000 અંતર્ગત વાયરસ ફેલાવાને જાણી જોઈને વાયરસ ફેલાવો એક ભારતીય કાયદેસર ગલત ઠેરવાય છે. અનુપમ શ્રેણીનું સૌથી મોટું અને ઝડપી સુપર કમ્પ્યુટર અનુપમ અમેય ખાલી જગ્યા દ્વારા વિકસાવવામાં આવ્યું છે. એ ઓપ્શન BARC દ્વારા. નેશનલ એરોનોટિકલ લેબોરેટરીઝ બેંગ્લોર દ્વારા પ્રથમ સુપર કમ્પ્યુટર વિકસાવવામાં આવેલ તેનું નામ શું હતું? તેનું નામ હતું ફ્લો સોલ્વર, એટલે કે સી ઓપ્શન સાચો જવાબ રહેશે. કમ્પ્યુટરમાં યુએસબીનું પૂર્ણ રૂપ શું છે? યુએસબીનું પૂર્ણ રૂપ શું છે? Universal serial bus. ઘણી પરીક્ષાઓમાં પૂછાયેલ પ્રશ્ન છે. કમ્પ્યુટર મોનિટરને ખાલી જગ્યા પણ કહેવાય છે. કમ્પ્યુટર મોનિટરને વીડીયુ પણ કહેવામાં આવે છે. નીચેનામાંથી કયું સાચું નથી? કયું સાચું નથી? તો ફાઇલોને રિસાયકલ બિનમાં મોકલી ડિસ્કની ફ્રી સ્પેસ વધારી શકાય છે, આ વિધાન સાચું નથી. એટલે ફાઇલને જ્યારે તમે ડિલીટ કરો તો રિસાયકલ બિનમાં જતી રહે, પણ એનો એ મતલબ નથી કે તમારી સ્પેસ તમે બચાવી શકો. આગળનો ક્વેશ્ચન, નીચેનામાંથી કયો એપ્લિકેશન સોફ્ટવેર નથી? વિન્ડોઝ NT. કયો પ્રોગ્રામ મોટી ફાઇલને નાની ફાઇલમાં કમ્પ્રેસ કરી નાખે છે? વિનઝીપ. નીચેનામાંથી કઈ ઓપરેટિંગ સિસ્ટમ નથી? ડી ઓપ્શન ઓમક્લે. રિસાયકલ બિનમાં ફાઇલનો સંગ્રહ કર્યા વિના કેવી રીતે ડિલીટ કરી શકાય છે? બી ઓપ્શન સાચો જવાબ રહેશે. શિફ્ટ પ્રેસ કરીને પછી ડિલીટ કરવાથી સંગ્રહ કર્યા વિના ફાઇલ સીધી ડિલીટ થઈ જાય છે. વર્ચ્યુઅલ મેમરી સામાન્ય રીતે ખાલી જગ્યામાં સ્થિત હોય છે. રેમમાં. તમે માઉસનું સેટિંગ ક્યાંથી બદલી શકો છો? આપણે માઉસનું સેટિંગ બદલવું હોય તો ક્યાંથી બદલી શકાય? કંટ્રોલ પેનલમાં જઈને માઉસમાં જઈને બદલી શકાય છે. ઇન્ટરનેટ એક્સપ્લોરર એટલે આપેલ તમામ. તે એક ઇન્ટરનેટ બ્રાઉઝર છે. તેને વિન્ડોઝ ઓએસ ઉપલબ્ધ કરાવે છે અને વર્લ્ડ વાઇડ વેબ માટે એક્સેસ પોઈન્ટ છે. આ ત્રણેય વિધાન આના માટે લાગુ પડે છે.
સક્રિય વિન્ડોને બંધ કરવા માટે વપરાતી કી કઈ છે? Control plus F4. નોટપેડનું default file extension શું છે? એટલે કે જ્યારે નોટપેડમાં તમે કોઈ બી ફાઇલ સેવ કરવા જાઓ તો જે ડિફોલ્ટ ફાઇલ એક્સટેન્શન આવે છે ડોટની પાછળ, એ શું છે? તો C option TXT. MS window operating સિસ્ટમનો આરંભ ક્યારે થયો હતો? 1985માં. 1000 બિટ્સ 1024 બિટ્સ બરાબર ખાલી જગ્યા. 1024 બિટ્સ બરાબર ખાલી જગ્યા. મિત્રો, આ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં આપવાનો છે. 31 નંબરનો ક્વેશ્ચન, વેનનું પૂરું નામ લખો. C option wide area network. નીચેનામાંથી કયો વિકલ્પ ઇન્ટરનેટ સાથે સંબંધિત છે? એ ઓપ્શન URL. નીચેનામાંથી કયો વિકલ્પ ઇન્ટરનેટ શોધ એન્જિન નથી? ઇન્ટરનેટ શોધ એન્જિન નથી. ડી ઓપ્શન કિંગ. એટલે કે ગૂગલ પણ ઇન્ટરનેટ સર્ચ એન્જિન છે, યાહુ પણ સર્ચ એન્જિન છે, બિંગ પણ સર્ચ એન્જિન છે, કિંગ નથી. ઈમેલમાં સીસીનો અર્થ શું છે? C option carbon copy. ખાલી જગ્યાએ ઓપરેટિંગ સિસ્ટમનું નામ નથી. આ ચારમાંથી કઈ ઓપરેટિંગ સિસ્ટમનું નામ નથી? સાચો જવાબ રહેશે ડી ઓપ્શન એપલ. લિનક્સ પણ ઓપરેટિંગ સિસ્ટમ છે, વિન્ડો XP પણ છે અને ઉબન્ટુ પણ છે, એપલ નથી. વિદ્યાર્થીઓના નામ સરનામામાં કોમ્પ્યુટરમાં સ્ટોર કરવા માટે કયા સોફ્ટવેરનો ઉપયોગ થાય? D option access. OCRનું પૂરું નામ? A option optical character recognition. પીડીએફનો શું અર્થ થાય છે? પીડીએફનું ફૂલ ફોર્મ, પીડીએફનો શું અર્થ થાય છે? C option portable document format. ઘણી પરીક્ષામાં પૂછાયેલ પ્રશ્ન છે. ઇન્ટરનેટના સંદર્ભમાં આઈએસપીનું આખું નામ ખાલી જગ્યા છે. Internet service provider. સીપીયુનું પૂરું નામ શું છે? C option central processing unit. એક વેબસાઇટ પરથી અન્ય વેબસાઇટ પર જવાની પ્રક્રિયા શું કહે છે? સર્ફિંગ કહેવામાં આવે છે. તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના પ્રશ્નો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયો નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે, આપણી તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.